Amreli જિલ્લામાં ગયા વર્ષે અતિવૃષ્ટિ થઈ હતી, તેનો સર્વે થયા પછી રાજ્ય સરકારે એક રૂપિયાની પણ સહાય ન ચૂકવી હોવાનો પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દૂધાતે આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે અત્યારે શિયાળાના પ્રારંભે થયેલા માવઠાથી ખેડૂતો ખૂબ જ મોટી મુશ્કેલીમાં છે અને સરકારના મંત્રીઓ ખેતરમાં આવીને તેમના હાલચાલ પૂછી રહ્યા છે તે સારી વાત છે, પરંતુ સરકાર સહાય આપશે કે કેમ તે મોટો સવાલ છે. કેમ કે ગયા વર્ષે પણ સાવરકુંડલામાં અતિવૃષ્ટિ થઈ હતી, તેની સહાય ખેડૂતોને સરકારે ચૂકવી નથી. પ્રતાપ દૂધાતે સરકાર સમક્ષ માગણી કરી છે, ખેડૂતોને સહાય નહીં, તેમનો હક આપો, ખેડૂતોના દેવા માફ કરીને તેમને મદદ કરવામાં આવે.
કમોસમી માવઠાની અંદર પડેલા વરસાદમાં ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટરો ખેતરોની મુલાકાત લીધી, ખૂબ જ સારી બાબત છે. આ પહેલા પણ આ રીતના અતિવૃષ્ટિમાં મુલાકાતો લીધી હતી. સહાય નામે કેટલું આપવામાં આવ્યું? મારા વિસ્તારના ઘણા ગામડાના નામ લઈ શકું, ગોબા, પીપળી, હિપાવડલી, આ વિસ્તારમાં અતિવૃષ્ટિ થઈ હતી, મેકડા, ફીફાદમાં, ત્યારે પણ આ રીતના ગયા હતા. હજુ સહાય મળી નથી. સહાય નથી જોતી, હક જોતો છે. સીધા જ દેવા માફ કરો. ભૂતકાળમાં 25,000 કરોડના વીમાના પડીકાઓ ખાઈ ગયા છો. આરસી ફળદુ કૃષિમંત્રી હતા, હું ધારાસભ્ય હતો. વિધાનસભાના ફ્લોર ઉપર પણ તમે સ્વીકારેલું છે કે પ્રાઇવેટ કંપનીઓના પ્રીમિયમ જે ભરાણા છે, સરકારના પ્રીમિયમ સાથે કંપનીઓ ભાગી ગઈ છે. ત્યારે કંપનીઓ મોટી મોટીના 3-3 લાખ કરોડના દેવા માફ થાય છે. ખેડૂતના દેવા માફ કરવામાં ક્યાં પેટમાં દુખે છે?